નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આરટીઈ એડમિશનના ફોર્મ ભરવાની મુદત પૂર્ણ, આવક મર્યાદા 4 ગણી, ફોર્મની મુદત 1 મહિનો વધાર્યા બાદ પણ સંખ્યામાં જૂજ વધારો. કેટલાક પંડિત દિવસમાં 2 લગ્ન કરાવશે. અક્ષય તૃતીયા 30મીએ શહેરમાં 4000થી વધુ લગ્નો. વેકેશન પૂર્વે એરલાઈને ભાડા 2થી 3 ગણા વધાર્યા. ગોવા, શ્રીનગર, કોચી જેવા સ્થળોનું ભાડું 7થી 9 હજારથી વધી 25,000 સુધી પહોંચ્યું. કેરી સાથે અન્ય ફળ શાકભાજી ઉત્પાદન કરી 10 લાખની આવક, આવકમાં પણ વૃદ્ધિ થઈ અને આરોગ્યની પણ જાળવણી. પ્લેટફોર્મ નંબર 1 પર કોન્કોર્સની કામગીરી કરાશે. મુંબઈથી આવતી ફ્લાઇંગ સહિત 8 ટ્રેન 4 મહિના ઉધના નહીં થોભે. Gujarat public service commission GPSC દ્વારા આગામી તારીખ 20 એપ્રિલને રવિવારે પહેલીવાર નવા નિયમ પ્રમાણે રાજકોટ સહિત રાજ્યભરમાં વર્ગ 1 અને 2ની પ્રિલિમ પરીક્ષા લેવાનાર છે. આ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં લેવા માટે જિલ્લા શિક્ષણ વિભાગ તડામાર તૈયારી કરી રહ્યું છે. ભાવનગર શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે પણ તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું છે. તાપમાન 40.9 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. આભમાંથી અંગારા વરસી રહ્યા હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. હવામાન વિભાગે હીટવેવની આગાહી વ્યક્ત કરી છે. સવારે 9 વાગ્યાથી જ સૂર્યનારાયણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. દિવસ દરમિયાન લૂ ફૂંકાતી રહી હતી. ભર બપોરે રોડ રસ્તાઓ સુમસામ બની ગયા હતા. છેલ્લા 5 દિવસના તાપમાન વિગતો જોઈએ તો 15 એપ્રિલે 40.9 ડિગ્રી નોંધાયું હતું. 16 એપ્રિલે લઘુત્તમ તાપમાન 26.8 ડિગ્રી નોંધાયું છે.
લૂથી બચવા માટે સીધા સૂર્યપ્રકાશથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. વારંવાર પાણી પીવું જરૂરી છે. લીંબુ શરબત, મોડી છાશ, તાડફળી, નાળિયેરનું પાણી અને ORS પીવાની ભલામણ કરવામાં આવી છે. શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું જોઈએ. મહુવા ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના સારા ભાવ ન મળતા મહુવામાં ખેડૂતોએ વિરોધ કરી જય જવાન જય કિસાનના નારા લગાવી ડુંગળીની હરાજી બંધ કરાવી હતી. યાર્ડમાં સફેદ ડુંગળીના ભાવો ખૂબ જ નીચા જતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી હતી. દેશની અગ્રણી ઇજનેરી સંસ્થાઓમાં પ્રવેશ માટે લેવાયેલી જેઈઈ મેન્સ એક્ઝામનું પરિણામ 17 એપ્રિલે જાહેર થયું. તેવામાં છેલ્લા કેટલાક વર્ષોમાં જેઈઈ મેન્સના પરિણામ અને ઇજનેરી સંસ્થાઓની બેઠકોને આધારે એક્સપર્ટે જણાવ્યું કે 94થી 99 પર્સન્ટાઇલ મેળવેલા વિદ્યાર્થીઓને વિવિધ એનઆઈટીમાં પ્રવેશ માટેની તક રહેશે. મોડાસા ખાતે શંકરસિંહ વાઘેલાએ આપી ધાર્મિક કાર્યક્રમમાં હાજરી. રાહુલ ગાંધીના અરવલ્લી પ્રવાસને લઈને આપ્યું નિવેદન. કોંગ્રેસમાં પહેલાથી મેચ ફિક્સિંગ ચાલે છે, અનેક પુરાવા બધાની સામે છે તેવું શંકરસિંહનું નિવેદન. રાહુલ ગાંધીને હમણાં એની ખબર પડી, શંકરસિંહનું નિવેદન. તો મેં કોંગ્રેસ પાર્ટી એટલે જ છોડી, પાર્ટીમાં બદમાશ અને છેતરનારા લોકોને દૂર રાખવા જોઈએ, અમારી પાર્ટીમાં આવા તત્વોનો સમાવેશ નહીં થાય. મહેન્દ્રસિંહ વાઘેલા કોંગ્રેસમાં અને પિતાની અલગ પાર્ટી અંગે પણ નિવેદન આપ્યું. પોતપોતાની પાર્ટીને પ્રામાણિક રહેવું જોઈએ, મેં ક્યારે એમને ટોક્યા નથી તેવું શંકરસિંહનું નિવેદન.
રાહુલ ગાંધી આવે એ સ્વાભાવિક છે. એમને પાર્ટીનું જે કંઈ હમણાં હાથમાં લીધું છે એટલે એમાં કોઈ કનેક્શન કંઈ છે નહીં એવું. મેં બધી પાર્ટીઓના અનુભવ પછી મને લાગ્યું કે જાહેર જીવનમાં મતદારો, જનતા, પ્રજાને છેતરવી નહીં જોઈએ. તમે જેવા હોય એવા પાર્ટીમાં, બીજેપીમાં હોય તો એવા જ રહેવું જોઈએ, કોંગ્રેસમાં હોય તો એવા જ રહેવું જોઈએ. અંદર અંદર ગરબડ નહીં કરવી જોઈએ અને અંદર વિધિન પાર્ટી જઈને બીજી પાર્ટીનો પ્રચાર નહીં કરવો જોઈએ. જે રાહુલ ગાંધી આજે કહેશે ને, કોંગ્રેસમાં હું હતો ત્યારથી કહેતો કે આ મેચ ફિક્સિંગ તમારું ચાલે, અને મેચ ફિક્સિંગના પુરાવા ઘણા બધા છે કે અત્યારે કંઈ કહેવાનો એનો મતલબ નથી. અને એટલે મેં નવી પાર્ટી બનાવી. વિધિન પાર્ટી તમે જો ફૂટી ગયેલા હોય તો તમે પાર્ટી સાથે અને પબ્લિક સાથે ગદ્દારી કરો છો, તો નીકળી જાઓ ને એમાંથી. તો મને લાગ્યું કે આ પાર્ટીઓમાં રહેવાથી કંઈ લાંબુ નીકળે નહીં અને ગુજરાતને સારા ચોખ્ખા લોકો, સારી પ્રતિભાવાળા, સોશિયલ સ્ટેટસ જેનું સારું હોય એવા લોકો રાજકારણમાં આવે એવો મારો પ્રયત્ન છે અને એમાં સારી એવી સફળતા મને મળે. ભાઈઓ, બહેનો, ખેડૂતો, વેપારીઓ, નિયમ છે અમારો કે બદમાશ નહીં જોઈએ, ચીટર નહીં જોઈએ, તેલ ચોપડીને આવતો હોય ને હાથ પકડી અને છટકી જાય તો આવો નહીં જોઈએ. જે પબ્લિક જેનાથી દુઃખી હોય, પરેશાન હોય ને તમે બી એને ગળે લગાડો. કેમ ભાજપવાળા બદમાશ માણસોને ફુલાર પહેરાવે ને ટોપી પહેરાવે ને પ્રતિષ્ઠા આપે, બદમાશને પ્રતિષ્ઠા આપે તો પાર્ટી બદમાશોની થઈ ગઈ. અને એટલા માટે આ ક્રાઇટેરિયા રાખ્યો છે કે આવા લોકો હોય તો તે જ લેવાના.
રાજ્યમાં વિવિધ રોડના કામો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વની બેઠક યોજી સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ આ બેઠકમાં રાજ્યના તમામ મહત્વપૂર્ણ માર્ગોના વિકાસ માટે 249 કરોડના વિવિધ કામોને મંજૂરી આપી છે. સરકારના આ નિર્ણયથી જનતા માટે તેમજ આવાગમનની સુવિધા સરળ બનશે. કાલબૈશાખીની અસર અને ઉત્તર બિહારમાંથી પસાર થતી લાઇનને કારણે રાજ્યમાં વાવાઝોડા, વરસાદ અને વીજળી પડવાનું એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે આગામી કેટલાક દિવસો માટે એલર્ટ જાહેર કર્યું છે. બીજી બાજુ ગુજરાતમાં મોસમમાં પણ મિજાજ બદલવાના અણસાર જોવા મળી રહ્યા છે. આજથી ગરમીમાં આંશિક રાહત રહેશે. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓને ખુશખબર આપ્યા છે. કેબિનેટની બેઠકમાં રાજ્યના સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે કર્મયોગીઓ છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા એ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 6 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. એસટી હવે ધાર્મિક સ્થળો માટે ટુરિસ્ટ સર્કિટ શરૂ કરશે. સોમનાથ, નડાબેટ, વડનગર, મોઢેરા જેવા સ્થળોની મુલાકાત લઈ શકે તે માટે એસટીએ ટૂર પેકેજ જાહેર કર્યું છે. 26 એપ્રિલથી નડાબેટ, વડનગર અને મોઢેરા માટે એસટીની વોલ્વો દર શનિ અને રવિવારે ગીતા મંદિરથી ઉપડશે, જ્યારે 28 એપ્રિલથી રાણીપથી રોજ સવારે 6 વાગે સોમનાથ માટે વોલ્વો બસ ઉપડશે. પ્રતિ વ્યક્તિ ભાડું 1100થી 7000 રહેશે. હોટલમાં સ્ટે, ગાઈડની સુવિધા પણ મળશે. ગુજરાતમાં હવામાન વિભાગે આજે પણ હીટવેવની આગાહી કરી છે. આજે બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી કરવામાં આવી છે. આજે રાજકોટ, ભુજ, ડીસામાં 43 ડિગ્રી તો અમદાવાદમાં 42 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે. બુધવારે રાજ્યના 8 શહેરોમાં તાપમાનનો પારો 40ને પાર પહોંચ્યો હતો. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.